નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે પ્રકોપ ન્યૂઝમાં. ધોરાજીના અનેક શિવ મંદિરમાં સવારથી જ શિવ ભક્તો ઉમટી પડ્યા હતા અને પૂજા અર્ચના કરી હતી. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં મહાશિવરાત્રિની ઉજવણી કરવામાં આવી. મહાશિવરાત્રિના દિવસે દેશમાં શિવજીની શોભાયાત્રા ખૂબ જ ધામધૂમથી કાઢવામાં આવે છે. આટલું જ નહીં, મંદિરો અને શિવાલયોમાં મહાશિવરાત્રિ પર વિશેષ પૂજા અર્ચના પણ કરવામાં આવે છે. મહાશિવરાત્રિના અવસર પર ઘણા મંદિરોમાં મહાદેવનો ખાસ શૃંગાર કરવામાં આવે છે. મહાશિવરાત્રિ પર ઉપવાસ રાખવાથી અને વિધિ વિધાન મુજબ પૂજા કરવાથી ભક્તોની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ત્યારે ધોરાજી શહેરના અનેક શિવાલયમાં, જેમાં કાશી વિશ્વનાથ મહાદેવ, સંકટભજન મહાદેવ, પંચેશ્વર મહાદેવ, દિનેશ્વર મહાદેવ જેવા અનેક મંદિરમાં સવારથી જ શિવભક્તો પૂજા અર્ચના કરવા ઉમટી પડ્યા હતા અને રાત્રે અનેક મંદિરમાં મહાઆરતી કરવામાં આવી અને બધા જ મંદિરોમાં હર હર મહાદેવ, હર હર મહાદેવના નામથી ગુંજી ઉઠ્યા હતા અને શિવભક્તો ભાંગનો પ્રસાદ લીધો હતો. નયનભાઈ રાવણાણી, prakopnews, Dhoraji.
Role, આપનું નામ?
દિનેશ મારુતિરાવ પવાર.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજે સવારથી બ્રહ્મ મુહૂર્તમાં આરતી થઈ, ત્યાર પછી મધ્યાહન બપોરે 12 વાગે આરતી થઈ. અત્યારે સંધ્યા સાંજે 7 વાગ્યા પછી મહાઆરતીનો કાર્યક્રમ હતો અને આ મહાપર્વ ઉપર મહાશિવરાત્રિના દિવસે ધોરાજીની જનતાએ બહોળી સંખ્યામાં ભાગ લઈ અને મહાપર્વની ઉજવણી કરી છે અને બધાને ભાવભક્તિથી બધાએ દર્શન કર્યા છે અને ભગવાન બધાને, શંકર ભગવાન બધાને સુખ અને શાંતિ અને સમૃદ્ધિ આપે ભારતના લોકોને એવી અમારી મનોકામના છે અને બધાનું સારું થાય એ જ અમારી ઈચ્છા છે.
રોલ, આપનું નામ?
મારું નામ કેવલ ગોહેલ, ધોરાજી ગામ, શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ સિદ્ધિવિનાયક ગ્રુપ દ્વારા આયોજિત શ્રી કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે જ અમે એક મહાઆરતીનું આયોજન કરેલ છે. સાથે સાથે ભાંગનું વિતરણ તથા મહાપ્રસાદની પણ વ્યવસ્થા રાખેલ છે. આવા નવા અવનવા કાર્યક્રમો થતા રહ્યા અને જે લોકો સહભાગી થાય એને બદલ અમે શુભેચ્છા પાઠવીએ છીએ. સિદ્ધિવિનાયક ગ્રુપ દ્વારા આવા અવનવા કાર્યક્રમો કરવામાં આવે છે. ગણપતિ મંદિરનું પણ ગણપતિ મહોત્સવ તથા હનુમાન જયંતિ નિમિત્તે પણ અમે આવા અવારનવાર કાર્યક્રમો કરતા રહીએ છીએ.